બધા આવ્યા છે ને હું તો મને ખબર નહોતી, હવે સૂપ લઈને બેસી ગયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં હશો એવી હું આશા રાખું છું. આજે વાર છે રવિવાર અને અમે જ્યાં બીએડ કરતા એ અમારી ભૂતપૂર્વ કોલેજમાં આજે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો છે. તો 2001થી લઈને 2025 સુધી આ જે રજત 25 વર્ષનો સમયગાળો થયો, એમાં જે લોકો ભણ્યા છે બધા મળવાના છે. તો આજે મારા પરમ જૂના મિત્રો, જેની સાથે લોહીના સંબંધ નથી પણ એ સંબંધ એટલા અતૂટ મજબૂત છે કે વાત જવા દ્યો, એ બધા લોકો મળવાના છે. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. એક એક મારા મિત્રનો તમને પરિચય થતો જાય, તો આ વ્લોગ અચૂક જોજો. સવાર સવારમાં જો તો રુદિતા મસ્ત મજાની ભાખરી બનાવે છે. નહીં નહીં, જો અહીંયા અમારે પોપટ બેઠા હોય, બધે જોયા કરીએ અમે. પોપટ અમને જોવે, અમે એને જોઈએ. મસ્ત મજાનો ગરમા ગરમ ચા ઉકળે છે. હવે મને વહેલો ન ઉઠાડે તો મારે મોડું થઈ ગયું. હે?
તમને ક્યાર નહીં ઉઠાડતી હતી.
એસે હાલો, મસ્તની ભાખરી બનાવી નાખ. હવે નાહી ધોઈ લે, પછી નાસ્તો પાણી કરી, પેલા સોરી, પેલા ભગવાનની આરતી કરી, પછી નાસ્તો પાણી કરી નીકળશું. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. ઉડતો ઉડતો રસકો ના સામે આવી ગયો રસકો. રસકા જા દરખા કાઢ ભાઈ, કાળું કાળું આવે. ના વેગળાભાઈ આવી ગયા. વેગળાભાઈ ઉજળાયો નાઈ નહીં ને તમે. રસકાનું બહુ સમજાવું, નાઈ નાઈ પણ સમજતો જ નથી.
દાઢી કરાવીને આવ્યો ભાઈ.
વાહ રસકા વાહ, તું કેમ કાળું આવ્યું છે મારો ભાઈ? વેગળાભાઈ બહુ ધોળા આવે છે. કાંઈ વાંધો નહીં.
દુઃખ ના દી આવ્યો.
હા, રસકા ડાંગર ભાઈ નખાયું ટફન નહીં. રસકા ક્યાં જવું છે હવે?
હવે જવાનું છે ભારતે નાસ્તો કરવા જવાનું.
ભારતે નાસ્તો કરવા જાવ. સત્યન કરી દે ફોન. હાલો હાલો, આને બાકી છે નાસ્તો, તમે જાય છે નાસ્તો કરવા. હાલો ભાઈ, એ ચાલુ કરજો નાસ્તો. રસકા આમ આપે કરજે હો ભાઈ. આપણે બપોરે ટીએન રામે તો જમવાનું બાકી છે. વેગળાભાઈ બાજુ બેઠા છે. અને હવે આવી ગયો છે મારો દોસ્તાર નીલ્યો. આવ નીલ્યો, આવ્યો. હું કે ભાઈ, આ જો ટાઈટમાં ટાઈટમાં આવ્યો. રેવા દે ભાઈ. અત્યારે બધા જો ને T.N.Rao કોલેજે પહોંચી ગયા છે. અમારા ભટજી આવી ગયા છે, સત્યો છે, વેગળાભાઈ છે, નીલીઓ છે અને સાઈપરીઓ છે. જો સાઈપરિયા, તારો લુક બતાવ્યો બધાને. વાહ, જો વર્તાતો નતો, એકદમ સીધો સાધો હતો. નોકરી મેં પછી દાઢી વધારે રાખી છે. ને અમારા મહેતા સાહેબ છે, સત્યો.
હા, અત્યારે હા નીલા આમ જો ભાઈ, તો એ બધાને લઈ લો. અમારે જસ્મીન મેડમ છે, આ માયા મેડમ છે, અમારે તૃષા મેડમ છે, સેજલબા છે. સેજલબા અમારે વખતે લોકો નીકળી ગયા હતા ધીરે ધીરે, કોઈ નથી વ્લોગ બનાવવું. હું કે મેડમ મજા ને? તો વાંધો નહીં. અમારા ચાંદની બેન છે, હા કિશન કુકડિયા, નિદત સર અહીં ઊભા છે. આ છે એસપી શ્રી હર્ષદ મહેતા, નીલા, અમારા કિશન કુકડિયા, અમારે મિલન સાઈપરિયા, સતીશ ચાવડા, આ છે અમારો રસકો રસિક કુકડિયા, આ Nirav Bharad અને અમારા વેગળાભાઈ. આમ બધા આજે બીએડમાં આનંદ કરતા હતા, હવે પાછો આનંદ કરવા માટે T.N.Raoના કેમ્પસમાં આવ્યા છીએ ભાઈ. જોઈ લો,
આના એવા છે જે કોઈ દી ક્લાસમાં ટાઈમે નતા આયા.
હા, જે ક્લાસમાં કોઈ દી ટાઈમે નહોતા આવ્યા એ બધા અત્યારે અહીંયા ટાઈમે આવી ગયા છે, એનો આનંદ છે. અને અમારે પ્રફુલ્લ સાહેબ જુઓ, આ પ્રફુલ્લ સાહેબ છે. હા, આ વર્ષોથી હું જોઉં છું સાહેબ, T.N.Rao college સાથે સંકળાયેલા છે. મારી સાથે બીએડમાં હતા ને પીએચડીમાં. Thank you સાહેબ. આવતા હવે તો સોડા કોઈને પીવું હોય, ચા પીવું હોય, અને ફેમસ બ્રાન્ડની જો ભાઈ ગોલીવાળાની. ખૂબ સરસ આયોજન કર્યું નિદત સરે. કાચી કેરી ભાઈ, તમારે કાચી કેરી આમાં ગમે હાલ, તમારો નિયમ છે, જ્યાં પરબાર હોય ત્યાં ગમે હાલે અમારે. ના ના,
એમ ને બીજા કોકને.
હા જો ભાઈ ફોટો શૂટિંગ માટે આવી ગયા છે. રાઠોડ ગિરધર છે ભાઈ.
આપણો ફોટો ક્લિક કરો.
અને હા કલ્લો હાલો ભાઈ, આને બહુ ઉતાવળ થાય છે ભાઈ, ખબર છે ભાઈ તાર લગ્ન થઈ ગયા છે.
એટલે જૂતા મારો ને
વેગડાભાઈ સાઈડમાં આવો ને છે, તમારે કુકડીઓ બેઠો છે.
નવરા માણસ આવ વગર ઉતાવળ વાળા.
આ ભટજી છે, ભટજી અમને બહુ મદદ કરી હતી દાંડિયા રાસ જોવા જવામાં અને બધા જીજીએમમાં.
સભાની વચ્ચે.
હવે ઝાઝા વર્ષો પછી અમે અમારા બીએડના ક્લાસમાં જઈએ છીએ તો બધા અમારા એક બેચમાં બેસવાવાળા મિત્રો દિલના ટુકડા છે, જીગરના ટુકડા. હાલો ભાઈ બધા હાલો, ઊંચો ફોન રાખીએ. બીએડના ક્લાસમાં આવીશું, તમને બતાવું ભાઈ, જોડાયેલા રહેજો વ્લોગમાં. હાલે તું તમે બધા આવું, હું નો આવું લાવ. હાલો રસકા, કેવો આનંદ આવે છે તને? હે ઓહો રાઠોડ ગિરધર આપણો ઉપર છે ભાઈ, પતરા વાળો ક્લાસ. વાહ, ના જાય છે ક્લાસમાં જો બીએડ ના આનંદ કરવા માટે જઈએ છીએ. તો આ અમારો ક્લાસ હતો, તમને બતાવું.
આ અમારા બીએડ નો ક્લાસ છે ભાઈ. હા, મજામાં ભાઈ? જય માતરમ. જો ભાઈ, અત્યારે જે હાર્દિકભાઈ ઊભા ને, એક સમય હું અહીંયા બહુ ઊભો રહ્યો હતો અને અહીંથી બહુ વધારે ભાષણ કર્યું હતું. અમારા હાર્દિકભાઈ છે.
હાર્દિકભાઈ આમ દેખાડો ને.
દેખાઈ ગયા. હાલો, આ બધા હા બેન્ચ છે પરફેક્ટ. મારી ખૂણાવાળી જગ્યા હતી જ્યાં રસકો બેઠો હતો. આ બીજા બેસી ગયા છે. હા, ખૂબ આનંદ થયો.
તમે આ બે હતા.
હા, સોરી, હું આયા જ ગયો હતો, તમે ભૂલ દીધું.
આપણા બે અહીં બે હતા.
હા, જ્યારે પહેલી વાર નીલ્યો આવ્યો, નીલ્યો, હા નીલ્યો છે, જ્યારે પહેલી વાર આવ્યો ને ત્યારે આને હું મોટી નોટ સમજતો હતો, મારવાનો હતો.
મેં ના પાડે એટલે રહેવા દીધું.
હા, હવે રેવા દીધો છે ને.
પછી ખબર પડી કે હું હતું એમ.
હા, હું હતું એ પછી ખબર પડી. હું નિરાંતે ઘીરે જઈને કહી આવ્યો.
ઉતાવળે પ્રોજેક્ટરના રિમોટેથી એસી બંધ ચાલુ કરે, થતું નથી.
અમારી આ કક્ષા એ છેલ્લી કક્ષા કે જ્યાંથી એક નવું સ્લોગન મળ્યું, દો ગજ દૂરી માસ્ક જરૂરી.
વાહ વાહ, રસકો ફોટા પાડે. એક તો ફોટોગ્રાફીનું કામકાજ કરે.
અહીંયા આપણે ખબર ઊંડો ખાડો હતો આપણે.
હા, પાણી ભરાતું ચોમાસામાં.
ઓલું બધું મૂકેલું હતું હવે.
આ પંકજભાઈ ચૌહાણ સેલ્ફી લે છે બધાની. આ અમારી 2018 થી 20ની બેચ. એમાં 200 જેટલા છોકરા હતા, પણ હવે બાકીના લગ્ન રીતે 20 જણા જ આવ્યા છે.
બોલો ભારત માતા કી.
ભારત માતા કી. એટલે અમે બધા આવ્યા છે ને, હું તો મને ખબર નહોતી, હવે હું તો સૂપ લઈને બેસી ગયો. અમારા પ્રિતેશભાઈ ભેળા છે અને આ એમના પત્ની છે. પ્રિતેશભાઈ સાહેબ, તમારું નામ? આ એ મિત્ર છે પ્રિતેશભાઈ ભેળા. અત્યારે અમારી સાથે નચિકેતા સ્કૂલિંગ સિસ્ટમમાં નોકરી કરે છે અને અમારા જુનિયર છે. હારો હાલો પ્રિતેશભાઈ, હાલો અંદર વહી જાય લેવા માટે. હાલો. હા, રસકો ક્યાં અંદર કરી જવાય છે અને અંદર નો કઈ રસકા.
જોયું?
બંદૂક બીજાને ખબર.
હા, ના ના, વ્યવહારે. અત્યારે સ્ટાર્ટિંગમાં સુખડીથી મુહૂર્ત કર્યું છે અને આ T.N.Raoમાં જમણવાર કઈ ઘટે ને એવું છે. અત્યારે મસ્તનું શાક છે, જોવો તમે કેટલું આમ. હા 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 સાહેબ, ભીંડા આવે એવું કરજો, ભીંડા આવે એવું કરો ને, ભીંડા આવે એવું. હા, મસ્તનું શાક મૂકી દો, બસ ત્યાં મૂકી દો. કેટલું મસ્તનું આમ ભાઈ શાક પ્રેમથી આપે ગરમા ગરમ. આ કયું શાક છે? પાલક પનીર. વાહ વાહ વાહ, પાલક પનીર.
તમે આગળ વયા જાઓ ભાઈ.
મસ્ત મજાનું કચુંબર છે. આ કચુંબર હવે આપણે જાતે લેવાનું થાય છે. વાહ, અથાણુંમાં મરચા છે, દાલ મખની અને ભૂરા રાઈસ, પાપડ. આ બાજુ વાહ, ગરમા ગરમ રોટલી શેકાય છે અત્યારે ફૂલેલી. ભાઈ એક આપને આપશે હમણાં, નસીબમાં હશે તો આપશે. ખાવાવાળાનું નામ લખ્યું હોય ભાઈ દાને દાને મેં. તો આ માસીને ખબર છે કે છોકરાઓ ભીખા થયા છે, હવે આને રોટલી ગાય ગા ચોપડી એટલે અહીંથી નીકળે. ખોટા કે વિડીયો બનાવે છે માથે ઊભા રહીને. તો ફુલકા રોટી મસ્ત મજાની ખાઈએ છીએ. અને આ ભાઈ પરોઠા તળે છે તેલમાં. વાહ, કયું કેટરસ છે સાહેબ? કયું કેટરસ? દ્વારકાધીશ. વાહ, જય દ્વારકાધીશ. હાલો, રોટલી આવી ગઈ છે ભાઈ. આપણે હવે ઓહો, હાલી સતીશ ચાવડા ને અંબે એક થાળીમાં જમવાના જાય છે, નક્કી કર્યું. બહુ ઝાઝા દિવસે ભેગા થયા. ઢોકળા છે આ તો. આ તો ભાઈ એક મિનિટ, નામ જોઈને કહું તમને. હા, ગાર્લિક મફિંગ ઢોકળા. વાહ વાહ વાહ, કેટલા મસ્તના ઢોકળા છે, વાત જવા દ્યો. વાહ, સ્ટીમ ઢોકળા. એક્સ્ટ્રા સત્યાનું નાખ દો. હાલો એક સત્ય બે નાખું હો ભાઈ. હાલો બે નાખ દીધા. હાલો ભાઈ, મસ્તના સ્ટીમ ઢોકળા છે, સાથે ચટણી છે, તેલ છે. વાહ વાહ વાહ, આનંદ છે. હાલો જરીક એવું નાખ દો નહીં. વાહ સરસ. હાલો વાહ, મસ્ત. ધીરે ધીરે સત્ય છાશ લેવી પડશે ભાઈ. છાશ લઈ લે. છાશ વગર જમવાનું અધૂરું છે. છાશ લઈ લે ભાઈ, બે ગ્લાસ તું ખાય. આગળ ક્યાં બેઠા છે ને ગોતવાના છે આપણે. હા હા, સીધા વયા ચાલો. હવે જમી છે, બધા જમે છે, ખૂબ આનંદ આનંદ છે અત્યારે. ઓકે સાહેબ, મજામાં? તો વાંધો નહીં અત્યારે. વાહ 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 વાહ, બધા છોકરાઓ જમવાની થાળી લઈ આવે છે. હા વાહ સત્યા વાહ, મારા હૈયાનો ટુકડો આવ્યો છે આઈસ લઈને. અરે જમે છે. હાલો હે, તડકો. અમારે શ્રદ્ધા મેડમ છે. હા. શું કે મેડમ? ઓહો, નમસ્કાર મેડમ. હા, અમારે શ્રદ્ધા મેડમ છે. હા, અચ્છા, પારુલ મેડમ. તમારે મેડમ? વાહ, હું કઈ લાગલો શ્રદ્ધા મેડમ ના. હા, નીરજ દેવભાઈ. હે, હા, ઢોકળા ખાઈ લો, ખાઈ લો ઢોકળા. હા, મજામાં તો વાંધો નહીં. હા, યોગમાં આવી છો તમે બધા હો. અત્યારે બધાએ જમી લીધું છે અને ખૂબ આનંદ આવ્યો છે. અત્યારે બધા જમે છે. આ અમારી મેન બિલ્ડિંગ છે, જે ખાસ ખરેખર અમે અહીંયા બહુ રહીમાં હૈસા ભણ્યા અને ગણ્યા. અત્યારે ફોટોગ્રાફીનું કામ હાલે છે. અહીંયા કોમ્પ્યુટર લેબ છે. અહીંથી હવે આપણે બારોબાર નીકળીશું. આ છે આપણે નિદત બારોટ સાહેબ, જે અત્યારે એને આયોજન કર્યું હતું. ખૂબ બધાને મજા આવી અને અમારા પ્રફુલ સાહેબ છે. પ્રફુલ સાહેબ કેમ આગા ભાગે? ખાન સાહેબ છે અમારે. હા સાહેબ, ખરેખર બહુ મજા આવી. ખૂબ સરસ આયોજન કર્યું હતું.
તું મારું રેકોર્ડિંગ કરે કે તારું કરે?
બે બેનું આવે સાહેબ, તમે આવો છો. ખૂબ આનંદ આવ્યો. બસ સાહેબ, તો અમને અત્યારે જે બીએડમાં સ્ટાફ ભણાવતા એ બધા સ્ટાફ અત્યારે ખૂબ આનંદ કરે છે. આ બધા સ્ટાફ અમને ભણાવતા હતા, જૂની જૂની તાજી વાતો તાજી થાય છે. આ અમારા છે રામુ મેડમ, જે હંમેશને માટે હસમુખા અને બાળકનો સાથ આપતા હોય છે. અને બાજુમાં છે જસ્મીન મેડમ.
અમારા આચાર્ય.
જસ્મીન મેડમ અમારા આચાર્ય તો બીએડના બહુ કડક, વાત જવા દે. અને આ હતા સેજલ બેનમ, સમયને સેજલ બા કહેતા. ખરેખર ઈ બાની જેમ અમને બીવડાવતા હતા. અને આ તૃષા મેડમ અમારે વિજ્ઞાન મેથડના, મનથી બહુ બીતો. એક સમય એવો હતો, એની એટલી કડકાઈ હતી કે હું ખુદ બીડ મૂકી નીકળી જવાનો હતો. ધીરે ધીરે.
સમજાયું આ બધાએ. અને આ છે માયા મેડમ.
અમારો એનો એક શબ્દ છે, કેમ છે મિત્રો?
કેમ છે મિત્રો?
એ હંમેશા માટે અમને યાદ રહેશે.
હા, એ જીજ્ઞા મેડમ હતા જે અમને છેલ્લે પીએચડી ને આપણે એમએ ડિપાર્ટમેન્ટમાં ભેગા થયા હતા. તમને લાગતું નહીં મેડમ, પણ હું પીએચડી કરું છું. રામુ મેડમ બે શબ્દો કહેશે. રામુ મેડમ.
અમારે નીરવભાઈ છે એ પીએચડી ના સ્ટુડન્ટ બે વખત, એક વખત તમને મળી ગયું અને બીજી વખત ફરી પાછું એને પીએચડીમાં એડમિશન લીધું, એવા અમારા નીરવભાઈ હોનાર વિદ્વાન માણસ.
વાહ, thank you madam, ખૂબ ખૂબ આભાર. મારા ઘરના સિવાય બધાય મને માન આપે છે. લેવાનું લઈ લેજો.
અહીંથી લઈ લો.
અત્યારે ગિફ્ટનું વિતરણ ચાલુ છે. રસિક નહીં અત્યારે બેગ લેવા જાય. રસિક મારો ભાઈ બેગ લે. અહીંયા અહીંયા જો, તારું નામ અહીંયા છે. આનું લખ્યું છે રસિક કુમાર. જો અહીંયા રહ્યું.
પેલું જ નામ.
હા, પેલું નામ તું ગમે એમાં તો હાથ પહેરીમાં જો આગળ એક નામ હશે બેન. એ ના, આમાં કંઈક લખ્યું નવું લિસ્ટ અહીં લખી નાખો. રસિક કુકડિયા લખી નાખો, ગુજરાતીમાં લખજો. ઓલા જો અમારે ભૂદેવ ગણતરી કરે છે બધી. હાલો મળ્યા ભાઈ. ટીએન રાવ રસિકભાઈ, હા રસિકભાઈ, આ T.N.Rao કોલેજ એટલે અમારા માટે સ્વર્ગ હતું. અમે અહીંયા 2 વર્ષ ખૂબ ભણ્યા ગણ્યા અને જિંદગીમાં જે કાંઈ અમે સફળ થયા એનું એકમાત્ર શ્રેય જો શ્રેય કોઈને જાતું હોય તો આ T.N.Rao કોલેજને જાતો હતો. અહીંયા ભાઈથી વિશેષ ભાઈબંધો મળ્યા અને શિક્ષકો સ્ટાફ પણ એવો આપણા પરિવારના સભ્ય તરીકે રહ્યો. આજે અહીંયા જમણવારનો કાર્યક્રમ પૂરો કર્યો, ખૂબ આનંદ થયો, ખૂબ મજા આવી. બહુ શાંતિથી અમને જમાડ્યા, સાચવા. અમારી મહેમાન ગતિમાં બારોટ સાહેબે, નિધત બારોટ સાહેબે કાંઈ ઘટવા દીધું હતું નહીં. તો મારો પરમ મિત્ર છે જે 2-3 જણા અત્યારે હાજરમાં છે, એના આપણે રિવ્યૂ લઈ છીએ. રસિકભાઈ, તમને કેવું લાગ્યું?
સ્ટાફને મળીને આનંદ આવ્યો.
આનંદ આવ્યો તમને ભાઈ? નિલેશભાઈ, તમારું શું કેવું છે?
બધા મિત્રો મળ્યા અને જો કે બહુ આનંદમય દિવસ હતો.
હા. સતીશભાઈ?
બસ ખૂબ મજા આવી અને જે 2 વર્ષો સાથે કાઢ્યા હતા એ સમય આજે યાદો તાજી થઈ છે. જે ક્ષણો સાથે વિતાવેલી હતી એ આજે નજરની સામે સાક્ષાત.
વાહ. ભટજી?
અમને તમારા કપલ મેમરીઝ યાદ આવ્યા.
વાહ. એમ કે ઓલો આપણે પ્રાર્થના ખંડ તમને બતાવ્યો તો ત્યાં બધે બે હતા એવું બધા બે હતા.
હા, શું કેવું છે ભાઈ તમારે?
આનંદ થયો, જૂના મિત્રોને મળીને મજા આવી.
મજા આવી ને તમને? તમને ભૂદેવ?
ઓ, એકદમ મજામાં નીરવભાઈ ભરાડ.
તો વાંધો ના. હાલો પાછા શ્રદ્ધાબેન પાસે જાય. હાલો શ્રદ્ધાબેન, તમને શું થયું?
બધા જૂના મિત્રોને મળ્યા, ફરીથી પાછી જૂની યાદો તાજી થઈ, બહુ મજા આવી.
સરસ. તમારે?
ખૂબ જ આનંદ થયો, ખાસ કરીને તમને મળીને.
વાહ, આભાર આભાર.
દો ગજ દૂરી, માસ્ક જરૂરી.
તમે ઈ બેચ હતા ને? અમારું છેલ્લું સેમ એમાં ગયું હતું. શું કે તમને આનંદ આવ્યો છે કિશનભાઈ? હું કે કિશનભાઈ, મજા આવી? તો વાંધો નહીં. ચાંદનીબેન, તમારે શું કેવું? તમારે? હા, તમારામાં કોક તો આચાર્ય છે ને?
બહુ સારો અનુભવ રહ્યો.
કોણ આચાર્ય?
બેન આચાર્ય.
હા, તમારે શું કેવું છે? મજા આવી? હવે શરમાઈ જાય. આજ તો મને ગૌ દાદા ભેગા થઈ ગયા હતા અહીંયા. શું ને ભગવાને ઘણું આપ્યું છે નિધત બારોટ સાહેબને, આવું ને આવું વધારે આપે અને સાહેબ આવા નવા કાર્યક્રમ કરતા રહીએ અને અમે બધા દર વર્ષે આવું આયોજન કરે, અમે બધા મળતા રહીએ અને અમારી વચ્ચે આત્મીયતા કેળવાય.
દર વર્ષે આવું આયોજન
બસ એક હેતુથી આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. Tata, bye bye, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
જય હિન્દ,